સુરતથી હાઇબ્રિડ ગાંજાનો જથ્થો ઝડપાયો છે અને તેનું વિદેશ કનેક્શન પણ સામે આવ્યું છે દેશો ખાસ કરીને ક્યારે જો બાંગ્લાદેશ બાંગ્લાદેશથી અલગ અલગ જગ્યાઓ જો આ લોકો સ્મગલિંગના માધ્યમથી અલગ અલગ એરપોર્ટો ઉપર જો નાર્કોટિક્સના જથ્થા લઈને આવે છે અને એને જ ધ્યાન રાખીને જો પૂરી ક્રાઇમ બ્રાન્ચના ટીમ ડીસીપી ક્રાઇમ રોજિયાના નેતૃત્વમાં અને ડુમસ પોલીસ એર જો આપણે કસ્ટમ જો એર ઇન્ટેલિજન્સ યુનિટ છે સીઆઈ સેફ આ બધાના સંકલનમાં ગઈકાલે એર ઇન્ડિયાનો ફ્લાઇટ જો બેન્કોકથી આવી સાંજે સાત ચાલીસ વાગે એમાં એક વ્યક્તિ જેના નામ છે જાફર જાફર જાફરખાન મોબાઈલવાલા તરફ નામ તોળખાય છે આ મુંબઈના મુમરાના રવાવાલા છે અને આ વ્યક્તિ પાસે જો એના હેન્ડબેગ છે હેન્ડબેગમાં નાર્કોટિક્સનો જથ્થો છે એવી ઇન્ફોર્મેશન આપણને મળી હતી એના આધારે જો ગઈકાલે આ સમગ્ર જો આ કમ્બાઈન ટીમો એના જો એરપોર્ટ ઉપર પકડી અને બેગ ચેક કરતા તો બેગમાંથી જો એના પાસે બે બેગો હતી એક ચેકિંગ બેગે જ હતા બીજા એના પાસે હેન્ડ બેગ હતા ટ્રોલી બેગ ટ્રોલી બેગમાંથી એક લેડીઝ પર્સ હતા લેડીઝ પર્સમાં લગભગ બે પેકેટ હાઇબ્રિડ ગાંજા જેના અમે બોલીએ છીએ અને આ મળા જો અને સાથોસાથ ત્યાં એક બાળકો માટે જો એ રમવાના રમકડાં હોય છે આ અંદરને એના બોક્સ ખાલી હતા આ બોક્સમાં બીજા જો એ પેકેટો મળા કુલ મળીને આઠ પેકેટ જેટલા જોએ આપણા હાઈબ્રિડ ગાંજા જેના સાયન્ટિફિક નેમ હાઇડ્રો વીટ તરીકે એના ઓળખવામાં આવે છે આ માળા જેના વેઇટ કરતાં જોઈએ કરીબ ચાર કિલોગ્રામથી વધુના વેઇટ છે એના અને ટોટલ અત્યારે જો એની માર્કેટ વેલ્યુ છે જો નાર્કોટિક્સ કન્ટ્રોલ બ્યુરો તરફથી માને છે એના પૈંત્રીસ લાખ રૂપિયા જો પર કેજી છે તો આ રીતે કરીને એક કરોડ એકતાલીસ લાખ રૂપિયાના મુદ્દા રકમ મુદ્દા માલના રકમ ગાંજા જો એ હાઈબ્રિડ ગાંજા પકડવામાં આવેલા છે અને આ આરોપી જે જેના ઉંમર છપ્પન વર્ષની ઉંમર છે અને આ એકદમ ફ્રિકવેન્ટ જો એ ફ્લાયર બી છે સત્તાવીસ અઠ્ઠાઈસ વખત આ જો અલગ અલગ આમાં દેશોમાં ગયા અને દેશોમાંથી જો આ દર વખતે જાય છે તો ક્યારે ક્યારે ગોલ્ડનેસ સ્મગ્લિંગ જોના એના પૂછપરછમાં અત્યારે નીકળ્યા છે કે ગોલ્ડનેસ સ્મગ્લિંગ કરે છે મોબાઈલનેસ સ્મગ્લિંગ કરે છે અલગ અલગ જો બહુ જ મહેગા જો આપણા જો પ્લેઈંગના જો સાધનો હોય છે એના સ્મગલિંગ કરે છે નાર્કોટિક્સ સ્મગ્લિંગ કરે છે અને આ આ જ પ્રક્રિયાના ભાગરૂપે એના બીબી છે એના જો પત્ની છે દોસરા બેગ કરીને એના પત્ની છે જો એ બેગમ ભૂસરા બેગમ કરીને પત્ની છે જો જૂનના મહિનામાં બેંગ્લોર એરપોર્ટ ઉપરથી સાત કિલોગ્રામ આપણા હાઈબ્રિડ ગાંજા સાથે પકડાયા હતા આ જો જેલમાં છે તો અને એને જ પૂરા પૂરા જો પરિવાર આ પ્રકારના જો એક રીતોમાં લાગેલા છે અને અત્યાર સુધી જો એના પાસપોર્ટ અને બીજા જો અમે લોકો વિઝાઓ વગેરે માહિતી ચેક કરો જોઈએ તો એમાં છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન જોઈએ દુબઈ દુબઈ બાંગ્લાદેશ છે વખત આ જઈ ચૂક્યા છે જોએ અને થાઇલેન્ડ ઓમાનમાં બે બે વખત સાઉદી અરેબિયા કમ્બોડિયા બહેરીન વિગેરે દેશોમાં બી આ એક એક વખત જઈને આ જ સ્મગલિંગના પ્રક્રિયાઓ હાથ ધરેલી છે જોઈએ તો અત્યારે આ જો કેરિયર તરીકે આ ઉપયોગ કરવામાં આવે છે એના જોએ અને એક ખેપ આવે તો ખેપ પ્રમાણે એના રકમ એક લાખ રૂપિયા તક જો પર ખેપના રકમ એના મળે છે જોએ જ્યારે લઈ આવે અને એના મોડો સફરંટી પણ આ પ્રકારના છે કે જ્યારે આ પ્રકારનો માલ લઈને આવે છે કોના આપવાના છે એના જ ફોટોગ્રાફ જોએ સામેવાળા વ્યક્તિને આપવામાં આવે છે ફોટોગ્રાફ વિથ બેગ આ એના એ મોડો સફરંટી પ્રમાણે એરપોર્ટ ઉપર બહાર આવીને ઊભા થઈ જવાના એના ફોટો આઈડેન્ટિફાઈ કરીને કોઈ વ્યક્તિ આવશે અને એના જો એનાથી બેગ લઈને જતા રહેશે અને એના જો પૈસા છે આ પૈસા જો લાખ રૂપિયા તો હોય છે આ એના મળી જશે જોઈ તો આ જો ગઈકાલે જો આ અત્યારે ક્રાઇમ બ્રાન્ચના ટીમ જો ગુના દાખલ કરીને કાર્યવાહી કરી રહી છે અને આગળ ક્યાંક એ લિંકેજ છે કે આ રહેવાસી મુંબઈને છે પરંતુ આ વખતે આ સુરત એરપોર્ટના સુરત આંતરરાષ્ટ્રીય એરપોર્ટના ઉપયોગ કરેલા છે તો બીજા પૂરે લિંકમાં ક્યાં ક્યાં છે કોણ કોણ છે ક્યાં જવાના હતા માલ જોઈ આ બધા જો ક્રાઈમ બ્રાન્ચની ટીમો જોઈએ એના ઉપર ઇન્વેસ્ટિગેશન કરી રહી છે આ જો હાઇબ્રિડ ગાંજા જો હોય છે આ નોર્મલ ગાંજા કરતાં અલગ હોય છે બિના માટીના એના છોડ ઉગાડવામાં આવે છે અને આ એના બહુ જ શક્તિશાલી ગાંજા હોય છે તો અત્યારે બહુ લોકોમાં બહુ પ્રચલન જો ડ્રગ યુઝર છે એમાં છે એના કિંમત પેત્રીસ લાખ રૂપિયા પર કેજી હોય છે જેના લીધે અત્યારે અલગ અલગ જગ્યાઓ પર એની સ્મગલિંગ ચાલે છે કે સુરત શહેર પોલીસ પૂરી મક્કમ છે કે આ પ્રકારના કોઈ પણ એક્ટિવિટી આપણે સુરતમાં નથી થવા દેવાના નહીં આમાં જ્યારે જ્યાં એરપોર્ટસ લઈને આવે છે તો એમાં પેકેટ આ લોકો આ પ્રકારના પેકેટ કરે કે પર્સ હોય રમકડાં હોય આ પ્રકારના સાધનો અમે મૂકીને લઈ આવે છે ત્યારે જો અલગ અલગ જુદા જુદા એરપોર્ટ ઉપર જો અલગ અલગ યુનિટ્સ હોય છે કસ્ટમના અલગ યુનિટ હોય છે જો ચેક કરતી હોય છે લે ક્યારે ક્યારે જો એક્સરે મશીન વગેરે બધા સામાનો જતા હોય છે તો એના માટે જો અમારા લોકોની ઇન્ફોર્મર જો જો નેટવર્ક હોય છે ઇન્ફોર્મર જો નેટવર્ક હોય છે આજ જ ભાગરૂપે જો બેંગલોર એરપોર્ટ ઉપર બી સાત કેજી એના વાઇડ પકડાઈ જોઈએ સાત કેજી સાથે તો આ લોકો એરપોર્ટ ઉપર આ બધા પેપર વાંચો છે ઇલેક્ટ્રોનિક મીડિયા બી આવતા રહે છે કે ઘણા એરપોર્ટ ઉપર અમદાવાદ એરપોર્ટ બધી યુનિટ પકડતી રહે છે થઈને નીકળી હોય છે એના નામ મોબાઈલ વાળા એટલે પહેલે જો મોબાઈલ ને સ્મગલિંગ કરતા હતા જો એના પૂછપરછ બહાર આવી છે વાતો આ એના જ કામે છે કે સ્મગલિંગ કરતા રહેવાના અને લગભગ જોઈએ તો સત્તાવીસ અઠાઇસ વખત જો છેલ્લા બે ત્રણ વર્ષમાં આ બહાર જઈ ચૂક્યા છે અને બધી વખત કોઈને કોઈ સ્મગલિંગના સાધન સ્મગલિંગના વસ્તુ લઈને આવે ક્યારે ગોળ લઈ આવે ક્યારે મોબાઈલ લઈ આવે ક્યારે અને મેક્સિમમ વખત જો આ નાર્કોટિક્સ લઈને આવેલા છે આ અત્યારે પૂછપરછ ચાલુ છે ત્યાં બેંગકોકમાં અમુક લોકો છે જે ઇન્ડિયામાં અને બીજી જગ્યાએ જો સ્મગલ કરવા માટે જો આ લોકો આ પ્રકારને કેરિયર્સ યુઝ કરતા રહે છે જાફર બી આ આ પૈકી એક કેરિયર તરીકે છે જો

લેકિન અત્યારે આ કેસ અમે મુંબઈ પોલીસ સાથે કરીએ છીએ કાલે ગઈકાલે રાતથી બધા ચાલે છે એના મુંબઈમાં ટ્રોમ્બેમાં એક ગુના મારામારી મારી પ્રીવિયસ હર્ડર ત્રીનસો આઈપીસીના દાખલ થયા છે અને બીજા એના ઉપર જો ચોરીના જો એમઆઈડીસી એમઆઈડીસી પોલીસ સ્ટેશન છે બોમ્બેના મુંબઈમાં તો મુંબઈમાં બે ગુના છે લેકિન અત્યારે બીજા ગુનાઓ માટે બી અત્યારે તપાસ કરી બે ગુનાના આરોપી છે આજે અને આ બંને થોડા જૂના ગુનાઓ છે એના ઉપર જનરલી શું થાય છે કે આ જો ગુનાઓ એના ઉપર દાખલ થયા હતા બે હજાર બાર વગરના હતા તો આમાં થાય તો ક્યારે ક્યારે એના પરમિશન પણ મળી જતા હોય છે અત્યારે જો ઘણા બધા ફ્લેક્સિબિલિટીના નિયમોના લીધે કે કોઈ પણ ગુના બી હોય તો એના જો મંજૂરી લઈને જો એક વર્ષ છે મહિના આ પ્રકારના પાસપોર્ટના મદદ મળતા રહે છે તો આ અમારે એક તપાસનો વિષય છે કે એના ગુના હતા તો પાસપોર્ટના વેરીફિકેશનમાં તો કંઈ ખોટી માહિતી એનો ઉપયોગ તો નથી કર્યા